હળવદ ખાતે બજરંગ દળ દ્વારા નશા મુક્ત અને પ્લાસ્ટિક મુક્ત સમાજ બને તેવા હેતુથી રન ફોર હેલ્થ મેરેથોનનું આયોજન કરાયું. બજરંગ દળ સંસ્કાર સપ્તાહની ઉજવણી સંદર્ભે કાર્યક્રમનું આયોજન. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ હળવદ અને પ્રખંડ દ્વારા સંસ્કાર સપ્તાહ અંતર્ગત રન ફોર હેલ્થનો કાર્યક્રમ નશામુક્ત ભારત તેમજ પ્લાસ્ટિક મુક્ત ભારત બને તેવા શુભ આશયથી રન ફોર હેલ્થ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Ramesh Thakor, Halvad.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.